તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? કેમ કે આપણો vlog જોવા બધા મજામાં જઈશું. ફરીથી મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. વાગી રહ્યા છે 11 ને તમારો ભાઈને જવાનું છે માતાજીના દર્શન કરવા અને બધાને મારા હર હર મહાદેવ. તો આજે આપણે જવાનું છે મહાકાળી માના દર્શન કરવા અને મસ્ત મજાનો નજારો છે. માતાજીનું મંદિર પણ મસ્ત, મજા આવશે. તમને પણ દર્શન કરાવે ને હું પણ દર્શન કરીશ. આજનો નજારો છે કંઈક આવો મસ્ત મજાનો નજારો છે, વરસાદ જેવું વાતાવરણ છે અને તમારા ભાઈને જવાનું છે માતાજીના દર્શન કરવા. તો આપણો વ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે આપણે માતાજીના દર્શન કરશું અને તમને પણ કરાવશું. જવાના તો માતાજીના દર્શન કરવાના બોર્ડ અહીંયા દેખાઈ ગયો, આપણે પાદરિયા લખેલું છે મહાકાળીના આશ્રમ જવાનો રસ્તો અહીંથી તમારો ભાઈ જવાનો છે. તો આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પૂગી ગયો છે માતાજીના દર્શન કરવા. ધીમે ધીમે તમારો ભાઈ આયલો જાય છે. આ છે મહાકાળી માતાજીનું મંદિર, મસ્ત મજાનું મંદિર છે અને તમારો ભાઈ આવી ગયો છે મહાકાળી માના દર્શન કરવા. ધીમે ધીમે આયલો જાય છે અને આગળ તમને માતાજીના દર્શન કરાવું અને હું પણ કરી લઉં. જો તમે કેમ છે માતાજીનું મંદિર, મસ્ત મજા. મિત્રો, અહીંયા બેઠા છે બજરંગ બલી અને આ બાજુ કોણ બેઠો કહો તમને? આ બાજુ બેઠા છે ગણપતિ બાપા. ઓલી બાજુ પેલી બાજુ છે હનુમાન બાપા, આ બાજુ છે ગણપતિ બાપા અને આ બાજુ છે મહા. અને અહીંયા મહાકાળી માં બેઠા છે અને મહાદેવ પણ બેઠા છે. આ તમે જો મહાકાળી માતાજી અહીં બેઠા છે, તમે પણ દર્શન કરી લ્યો, મેં પણ દર્શન કરી લીધા. અને અહીંયા બાજુમાં બેઠા છે મહાદેવ. મહાકાળી માના દર્શન કર્યા, મહાકાલેશ્વર મહાદેવના પણ દર્શન કરી લીધા. કેમ કે શ્રાવણ મહિનો હાલે એટલે મહાદેવના દર્શન પણ કરવાની મજા આવે. તો તમારો ભાઈ કરી લીધા મહાદેવના દર્શન ને મહાકાળી માતાજીના દર્શન પણ કરી લીધા, બજરંગબલીના દર્શન કર્યા, ગણપતિ બાપાના કર્યા અને નંદી મહારાજના. વ્યૂ જો તો મસ્ત મજાનો વ્યૂ છે. નજારો કેમ છે મિત્રો? કાંઈ ના ઘટે. આ ગણપતિ અને અહીંયા છે તમારો ભાઈ. મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા અને મજા આવી ગઈ ને હવે તમારો ભાઈ આગળ મસ્ત મજાનો નજારો તમને. મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા ને હવે તમારો ભાઈ જે છે ઘર બાજુ. અને તમને વ્યૂની વાત કરું તો જો મસ્ત મજાનો નજારો છે માતાજીના મંદિર પાસે. જો જે આ રીતના લોકેશન છે, કેમ કે આ નજારો જોવાની કંઈક અલગ જ મજા આવે. એટલે તમારો ભાઈ આવી ગયો તો માતાજીના દર્શન કરો. માતાજીના દર્શન કરી લીધા ને હવે જવાનું છે ઘર બાજુ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા, દર્શન કરીને પાછો આવી ગયો છું ઘરે. અને આપણો vlog તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા vlog સાથે. તો બધાને હર હર મહાદેવ એન્ડ બાય બાય.